અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે અમદાવાદમાં પણ ભારે ઉત્સાહનો માહોલ છે. આ પાવન અવસરે ઘર ઘર સંપર્ક કરી અયોધ્યાથી આવેલ પૂજિત અક્ષત, પ્રભુ શ્રી રામના ફોટાની પ્રતિકૃતિ તથા અયોધ્યા જવા માટે નિમંત્રણ આપવાનો કાર્યક્રમ યોજાયો. સાથે જ પાલડીના અલગ અલગ ફ્લેટમાં અક્ષત પણ આપવામાં આવી રહ્યા છે.
પ્રત્યેક સનાતનીના ઘરે ઘરે જઈને ત્યાંથી પૂજિત થઈને આવેલા અક્ષત એટલે ચોખા, આવી રીતે પ્રભુ શ્રી રામ મંદિરની એક પ્રતિકૃતિ અને આવી રીતે એક નિમંત્રણવાળો પત્ર, આ ત્રણેય વસ્તુ અમે લોકો આજે અમારા ત્યાં જેટલા પણ વસ્તી છે, જેટલી પણ વસ્તી છે તે સોસાયટી, ફ્લેટ બધા એના ઘરે ઘરે જઈને આજે અમે આપવાના છીએ. તમામને નિમંત્રણ આપવાનું છે કે બાવીસ જાન્યુઆરીએ દિવાળી ફરીથી આવી રહી છે. દિવાળી જેવો ઉત્સાહ, દિવાળી જેવો ઉત્સવ આપણે બધાએ મનાવવાનો છે.